આજના આ કાર્યક્રમમાં અમે દર વર્ષની જેમ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ ખૂબ સુંદર આયોજન કર્યું હતું અને આપણા આવનારા દિવસોમાં જે રામ મંદિરનું સ્થાપન થઈ રહ્યું છે તેને અનુલક્ષીને અમે આજના સાંસ્કૃતિક કાર્યક્રમમાં રામ ભગવાનની અલગ અલગ કૃતિઓ પણ રજૂ કરી હતી. અને આજનો અમારો આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં નાના મોટા બાળકોથી લઈને 80 વર્ષના અમારા મહિલા મંડળના સભ્યોએ પણ ખૂબ સુંદર રીતે ભાગ ભજવ્યો હતો. એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને આ જ રીતે અમે આ કાર્યક્રમોને આગળ ધપાવતા રહીશું અને સમાજ સેવાના કાર્યને આગળ ધપાવતા રહીશું.
આજ આહિર સુવર્ણકાર સમાજ દ્વારા વિદ્યાર્થી પારિતોષિક અને સાંસ્કૃતિક કાર્યક્રમ આજે સમાજ દ્વારા કરી રહ્યા છે, ત્યારે તેજસ્વી તારલાઓનું સન્માન અને આવનારી પેઢીઓને સારા સંસ્કાર મળે અને સમાજની સાથે જોડાયેલા રહે અને સમાજની ઉન્નતિમાં આગળ બાળકો આવે એવા આશયથી આહિર સુવર્ણકાર સમાજ દર વર્ષે આવા પારિતોષિક કાર્યક્રમ રાખી રહ્યા છે અને આવનારા બાળકોને સારું ભણતર અને સારું શિક્ષણ મળે એ જ હેતુથી સમાજ કાર્ય કરી રહ્યું છે.